હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે કંટોલાનું શાક બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા 250 ગ્રામ કંટોલા લીધા છે. સરસથી ધોઈ અને પછી આપણે એનું કટિંગ કરી લેશું. હવે આપણે કંટોલાને સમારી લીધા છે. આપણે અહીંયા સર્કલ શેપમાં કર્યા છે અને એકદમ પતલા પતલા જ કટિંગ કર્યું છે, એટલે કે જલ્દી બની જાય આપણું શાક. તો હવે આપણે તેનો વઘાર કરીશું. મેં અહીંયા નોનસ્ટિકનું બાઉલ લઈ લીધું છે. એમાં 2 મોટી ચમચી તેલ એડ કર્યું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અહીંયા મેં અડધી ચમચી જીરું લીધું છે, ચપટી હિંગ લીધી છે, અડધી ચમચી હળદર લીધી છે અને હવે આપણે એમાં કંટોલા એડ કરી દઈશું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને અહીંયા આપણે થોડો ગોળ એડ કરીશું. અહીંયા આપણે લસણવાળી ચટણી એડ કરીએ છીએ. હવે એને મીડિયમ ગેસ ઉપર 5 મિનિટ રહેવા દઈશું. આવી રીતના સરસથી મિક્સ કરીને હવે આપણું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે એનો ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા એડ કરીશું. જો તમને મારું કંટોલાનું શાક પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.